આપણે Maliya જે હાઈવે છે એમાં પીપળીયા ચાર રસ્તા પાસે રોયલ પોલીપેક નામની કંપનીમાં એક વાગ્યાની આસપાસ આગ લાગેલી હતી. આપણે તુરંત Morbi નું ફાયર ફાઇટર ઘટના સ્થળે રવાના કરેલું હતું. સાથે સાથે આગ વધતા આપણે Morbi નું બીજું ફાઇટર, એક હળવદ ને એક Maliya, આમ ટોટલ ચાર ફાયર ફાઇટર આપણે ઘટના સ્થળે આવ્યા હતા. ઘટના સ્થળે આવતા અમને જાણવામાં આવ્યું કે આગ બહુ વિશાળ છે, એટલે અમે મેજર કોલ જાહેર કર્યો હતો. એટલે તુરંત જ મદદ માટે આપણે રાજકોટની ટીમ બોલાવી હતી. રાજકોટની ટીમ હાલ પહોંચી ગઈ છે. સાથે સાથે આપણે જામનગરની ટીમને પણ બોલાવી છે, તે રસ્તામાં છે, થોડીક વારમાં એ પણ પહોંચી જશે. આગનું જે કારણ છે જાણવામાં આવેલું નથી. અને જે અત્યારે હાલે આપણે જે બે ગોડાઉન છે એમાં પ્રથમ ગોડાઉનમાં માલ છે અને બીજા ગોડાઉનમાં એનું મશીનરી છે. તો આપણે હાલે મશીનરી બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને જે ગોડાઉન સળગી ગયું છે એને પણ આગ બુઝાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આગ કાબૂમાં આવતા ઓછામાં ઓછા સાતથી આઠ કલાકનો સમય હજી પણ લાગી શકશે. ગોડાઉનની અંદર પ્લાસ્ટિકની જે દાણા છે એ પ્લાસ્ટિકના દાણા છે અને જે પ્લાસ્ટિકમાંથી દોરા બનાવવામાં આવે એ દોરાની ફેક્ટરી છે બાજુમાં, એટલે બે પ્રકારની અહીંયા સામાન છે.